ભાદરવા સુદ અગિયારસના દિવસે જલ જીલણી અગિયારસ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે સંતો અને હરિભક્તોની હાજરીમાં જલ જીલણી અગિયારસ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઠાકોરજીને નૌકામાં વિહાર કરાવીને આજ રોજ પરિવર્તની એકાદશીની ધાર્મિક આસ્થા સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભાદરવા સુદ એકાદશીના દિવસે સનાતન હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વની મનાતી જલજીલણી અગિયારસની ઉજવણી થઈ રહી છે, ત્યારે તાલુકાના જૂના પ્લોટ ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિરમાં હરિભક્તો, સંતો અને ભાવિકોની હાજરીની વચ્ચે આજરોજ જલજીલણી એકાદશીની ઉજવણી કરાઈ હતી. તો આજના દિવસે ઠાકોરજીને નૌકા વિહાર કરવાની ધાર્મિક પરંપરા અનુસાર તેમજ આજના દિવસે કાકણીનો પ્રસાદ ઠાકોરજીને અર્પણ કરાયા બાદ હરિભક્તોમાં વહેંચવાની ધાર્મિક પરંપરા છે. તે મુજબ આજરોજ ઠાકોરજીને નૌકામાં બિરાજમાન કરીને જળ વિહાર કરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ નૌકામાં ઠાકોરજીને સ્નાન અને અભિષેક બાદ આરતી કરીને આજની જલજલાણી એકાદશીની ધાર્મિક આસ્થા અને વિશ્વાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી.
સ્વામિનારાયણ મુખ્યમંત્રી કેશોદ જુનાગઢ, એના પૂજારી ચંદુભાઈ ગોટેચા. આજ રોજે જલઝીલણી મહારાજ જળમાં વિહાર કરવા જાય છે એ હોળીમાં છે, એ નિમિત્તે આજે આ બડો ઉત્સવ છે. સારે દિશાને સુખકારી માટે ચાર આરતી રહી છે. છેલ્લે મહારાજની આરતી કરી ખૂબ હરિભક્તોએ લાભ લીધો છે. જલઝીલણી એટલે મહારાજ આજથી પડખું ફરે છે, તો આ રીતે ખૂબ ખૂબ ધામધૂમથી ગામો ગામ આ ઉત્સવ થાય છે. આપણે કેશોદમાં પણ ઘણા હરિભક્તોએ લાભ લીધો અને એ ઉત્સવ નિમિત્તે અહીં હોળી ઝુલાવી, મહારાજને ઝુલાવ્યા અને બ્રહ્માનંદ સ્વામીએ ચીબડાને લૂંટાવી, એ બધાએ કીર્તન ખૂબ બોલ્યા હરિભક્તો અને ખૂબ ખૂબ હરિ સર્વે હરિભક્તોને આનંદ આવ્યો.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.